હલો ધોરણ સાતના વિદ્યાર્થીઓ, આજથી આપણે એક નવા પાઠ ભણવાની શરૂઆત કરીએ કે જેનું નામ છે વનસ્પતિમાં પ્રજનન. બરાબર, પાઠ બાર, વનસ્પતિમાં પ્રજનન, રિપ્રોડક્શન ઇન પ્લાન્ટ્સ. બરાબર, તો પ્રજનન સૌથી પહેલાં કહેવાય કે પ્રજનન કોને કહેવાય? તો જ્યારે કોઈક સજીવ પોતાના જેવો જ બીજા સજીવને ઉત્પન્ન કરે ત્યારે તેને પ્રજનન કહેવાય. બરાબર, પ્રજનન વિજ્ઞાનની ભાષામાં પ્રજનન એટલે કે જન્મ આપવો. બરાબર, હવે આપણે પાઠની શરૂઆત કરીએ. પોતાના જેવો જ નવો સજીવ ઉત્પન્ન કરવો એ દરેક સજીવનું લક્ષણ છે. આપણે છઠ્ઠા ધોરણમાં સજીવોના લક્ષણો ભણેલા, એમાં એક આ લક્ષણ છે કે જે સજીવ છે પોતાના જેવો જ બીજા સજીવને ઉત્પન્ન કરે છે અથવા બરાબર જન્મ આપે છે. તમે અગાઉ ધોરણ છમાં અભ્યાસ કરેલ છે, પિતૃમાંથી નવા સજીવો ઉત્પન્ન થવાની ક્રિયાને પ્રજનન કહે છે. પરંતુ વનસ્પતિ કેવી રીતે પ્રજનન કરે છે? આપણે છઠ્ઠા ધોરણમાં શું ભણેલા કે વનસ્પતિ ક્યાં તો બીજ દ્વારા પ્રજનન કરે અથવા એની કલમ બનાવીને પણ એ પ્રજનન કરે, મતલબ કે એના જેવી પોતાના જેવી બીજી વનસ્પતિ ઉત્પન્ન કરે. પરંતુ અહીં આમાં ધોરણ સાતમાં આપણે એને વિસ્તૃતમાં ભણીશું. બરાબર, ચાલો, પ્રજનનના જુદા જુદા પ્રકાર છે જેનો અભ્યાસ આપણે આ પ્રકરણમાં કરીશું. પ્રજનનના પ્રકારો, મોડ્સ ઓફ રિપ્રોડક્શન. બરાબર, ધોરણ સાત છમાં તમે પુષ્પના વિવિધ ભાગોનો અભ્યાસ કરેલ હતો. બરાબર, યાદ છે તમને? પુષ્પ, પુષ્પપર્ણ, પુષ્પદંડ, પુષ્પપત્ર, ઘણું બધું ભણ્યા હતા. બરાબર ને? આપણે વજ્રપત્ર. તો ધોરણ સાતમાં તમે પુષ્પના વિવિધ ભાગોનો અભ્યાસ કરેલ છે. હવે વનસ્પતિના વિવિધ ભાગોની યાદી બનાવો અને દરેકના કાર્યો લખો. મોટાભાગની વનસ્પતિ મૂળ, પ્રકાંડ અને પર્ણ ધરાવે છે. આપણે ધોરણ છમાં બધું ભણી ગયેલા. બરાબર, મૂળના પ્રકારો ભણી ગયેલા કે મૂળ કયા પ્રકારના હોય. બરાબર, સોટી મૂળ હોય, તંતુ મૂળ હોય અને એના પર નાના નાના મૂળ હોય જેને રોમ કહેવામાં આવે. પ્રકાંડ તો એની જે બધી શાખાઓ છે, જાડી શાખાઓ, પાતળી શાખાઓ, ડાળી જેને કહેવાય, એને આપણે વિજ્ઞાનની ભાષામાં પ્રકાંડ કહીએ. પર્ણ વિશે પણ તમે ભણી ગયેલા કે પર્ણમાં શિરાવિન્યાસ કેવા પ્રકારનો હોય. બરાબર, જાલાકાર શિરાવિન્યાસ, સમાંતર શિરાવિન્યાસ, બરાબર, શિરાઓ, પર્ણપત્ર, પર્ણદંડ વગેરે ઘણું બધું. તેઓને વાનસ્પતિક અંગો કહેવામાં આવે છે. ચોક્કસ સમયગાળાની વૃદ્ધિ પછી વનસ્પતિમાં પુષ્પ જોવા મળે છે. બરાબર, એક ચોક્કસ એટલે કે વનસ્પતિ આમ યંગ થઈ જાય, બરાબર, અમુક સમય પછી વનસ્પતિમાં પુષ્પ જોવા મળે. તમે નિહાળ્યું હશે કે આંબાને વસંત ઋતુમાં પુષ્પ આવે છે. બરાબર, અત્યારે હવે શિયાળો પૂરો થશે અને વસંત ઋતુ આવશે ને એટલે આંબા પર મોર ખીલશે. બરાબર, મોર કહેવાય એના પુષ્પને. આ એ જ પુષ્પો છે જેમાંથી કેરીનું નિર્માણ થાય છે, જે આપણે ઉનાળામાં માણીએ છીએ. આપણે ફળ ખાઈએ છીએ અને બીજને ફેંકી દઈએ છીએ, ગોટલો એનો નીકળે એને ફેંકી દઈએ ને, તો આ બીજ અંકુરણ પામીને નવા છોડનું સર્જન કરે છે. ગોટલોમાંથી પીલો નીકળે અને પીલામાંથી નવો આંબો બને. બરાબર, આમ વનસ્પતિમાં પુષ્પનું કાર્ય શું છે?
તો વનસ્પતિમાં પુષ્પનું કાર્ય શું છે? પુષ્પ વનસ્પતિમાં પ્રજનનનું કાર્ય કરે છે. પુષ્પો એ વનસ્પતિના પ્રાજનનિક ભાગ છે, બરાબર છે? તો વનસ્પતિમાં પુષ્પો જે આવેલા છે એ પ્રજનનનું કાર્ય કરે છે, બરાબર? એટલે કે એના જેવો બીજો સજીવ જે ઉત્પન્ન થાય એના માટેનું એ સર્જન કરે છે, ગોટલાનું કે પછી બીજનું. પુષ્પો એ વનસ્પતિના પ્રાજનનિક એક ભાગ છે. વનસ્પતિ વિવિધ રીતે તેમના બાળ છોડ ઉત્પન્ન કરે છે. તે મુખ્યત્વે બે રીતમાં વહેંચાયેલા છે. એક તો અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન, બરાબર? વનસ્પતિ બે રીતે પોતાના બાળ છોડ ઉત્પન્ન કરે છે, એક અલિંગી પ્રજનન રીતે અને એક લિંગી પ્રજનનની રીતે. અલિંગી પ્રજનનમાં વનસ્પતિ બીજ વિના નવો છોડ ઉત્પન્ન કરે છે, બરાબર? આપણે કલમ દ્વારા કહી શકીએ, બીજ દ્વારા નહીં, ડાળખી રોપીને, બરાબર? જ્યારે અલિંગી પ્રજનનમાં નવો છોડ બીજમાંથી મેળવવામાં મેળવાતો નથી. શું વાંચ્યું? અલિંગી પ્રજનનમાં વનસ્પતિ બીજ વિના છોડ ઉત્પન્ન કરે છે, જ્યારે અલિંગી પ્રજનનમાં નવો છોડ બીજમાંથી મેળવાતો નથી, કલમ દ્વારા મેળવીએ. તો સૌથી પહેલાં હવે આપણે ભણવાના પ્રાજનનિક વાનસ્પતિક પ્રજનન. વાનસ્પતિક પ્રજનન કઈ રીતે વનસ્પતિમાં પ્રજનન થાય છે એના વિશે. આ એક પ્રકારનું અલિંગી પ્રજનન છે, જેમાં નવો છોડ એ મૂળ, પ્રકાંડ, પર્ણ અને કલિકામાંથી ઉત્પન્ન થાય છે, બરાબર? બીજમાંથી ઉત્પન્ન થતો નથી. વાનસ્પતિક પ્રજનનમાં બીજમાંથી ઉત્પન્ન થતો નથી, તો શામાંથી થાય? નવો છોડ મૂળ, પ્રકાંડ, પર્ણ અને કલિકા, એટલે ડાળી જે એ હોય ને પીલવણ એમાંથી.
રાખવાનું, ઓકે ને?
અહીં પ્રજનન એ વનસ્પતિના ભાગો દ્વારા થતું હોવાથી તેને વાનસ્પતિક પ્રજનન કહેવાય છે. પ્રજનન એ વનસ્પતિના ભાગો દ્વારા થતું હોવાથી, પ્રજનન એ શાના દ્વારા થાય? વનસ્પતિના ભાગો દ્વારા થતું હોવાથી તેને વાનસ્પતિક પ્રજનન કહેવામાં આવે છે. બીજમાંથી નથી થતું, યાદ રાખો, વાનસ્પતિક પ્રજનન. ગુલાબ અને ચંપાની ડાળીને પ્રવૃત્તિ બાર પોઈન્ટ એક જોઈએ તો ગુલાબ જોયો છે ને, ગુલાબનું ફૂલવાળો ગુલાબનું છોડ અને ચંપા પણ જોયો જ છે તમે, બરાબર? ચંપાની ડાળીને ગાંઠથી કાપો, જ્યાં એનો પાક્કો ભાગ હોય ને ગાંઠવાળો ત્યાંથી કાપવાનો. આ ટુકડાને કલમ કહેવાય છે. શું કહેવાય? કલમ. આ કલમને જમીનમાં દાટો. ગાંઠ એ પ્રકાંડ ડાળીનો એ ભાગ છે જેમાંથી પર્ણ ઉદ્ભવે છે. આ કલમને રોજ પાણી આપો અને તેની વૃદ્ધિ નોંધો, બરાબર? તેમાંથી પર્ણ ઉદ્ભવશે. ગાંઠ ક્યાં? ગાંઠમાંથી જ પર્ણ નીકળશે જ્યારે જીવી જશે એ કલમ. આ કલમને રોજ પાણી આપો અને તેની વૃદ્ધિ નોંધો. મૂળને બહાર આવતા અને પર્ણને ઉગતા કેટલા દિવસ લાગે છે તેનું નિરીક્ષણ કરો અને નોંધો. આવી જ પ્રવૃત્તિ અળુની વેલ, મની પ્લાન્ટ જેને તમે કહો ને, બધાના ઘરમાં તમે રાખેલો હોય, પાણી ભરેલી કાચની બોટલમાં ઉગાડીને અવલોકન તમારે નોંધવાનું છે, બરાબર? અહીંયા તમે જોઈ શકો આ જોયું ગાંઠ, અહીંયાથી પાન નીકળશે, બરાબર? પર્ણ નીકળશે. આ જો પર્ણ નીકળ્યું, બરાબર? તમે મની પ્લાન્ટને પણ રોપીને જોઈ શકો. તમે કલિકાઓને ફૂલમાં રૂપાંતરિત થતી જોઈ હશે. પુષ્પકલિકા ઉપરાંત કક્ષમાં કક્ષમાં કલિકાઓ જોવા મળે છે. કક્ષ એટલે પર્ણોનું પ્રકાંડ સાથેનું જોડાણ સ્થાન. આ રહ્યું, મેં તો અહીંયા મીટ કર્યા છે ને, એને કક્ષ કક્ષ કહેવાય. કલિકા એ ટૂંકું પ્રકાંડ છે જે અપરિપક્વ આચ્છાદિત પર્ણો ધરાવે છે. વાનસ્પતિક કલિકાઓ પણ નવા છોડનું સર્જન કરી શકે છે. થોડા દિવસમાં એક નવો ગુલાબનો છોડ બની જશે, બરાબર? અહીંયા આજે છે તે આપણે કલિકા સર્જન વિશે, કલમ વિશે ભણ્યા, બરાબર? આપણે કલમ કઈ રીતે બનાવવી તે અહીંયા આપણે શીખ્યા, બરાબર? હવે આપણે આગળની એક બીજી પ્રવૃત્તિ જોઈએ, પ્રવૃત્તિ બાર પોઈન્ટ બે. આપણે એક તાજું બટાકું લેવાનું છે, તેના પર કા ડાઘા ચાઠા બિલોરી કાચની મદદથી નિહાળો. તમને કાળા કાળા ડાઘા દેખાશે આ રીતના, હે ને? જોજો, આજે બટાકું ઘરમાં જાઓ અને લો, બરાબર? તમને તેમાં કલિકા જોવા મળશે. આ ડાઘા ચાઠાઓને આંખ પણ હોય છે. બટાટાને નાના ટુકડાઓમાં એવી રીતે કાપો કે જે દરેકમાં આંખ હોય અને તે ટુકડાઓને જમીનમાં દાટો. દરરોજ તેઓને આ રીતની, આને આંખ કહેવાય, બરાબર? આ દેખાય છે, હા ને? પાણી આપો અને તેમાં થતો વિકાસ નિહાળો. તમને શું જોવા મળ્યું? હવે આપણે આદુને પણ એવી જ રીતે કુંડામાં વાવી દેવાનું છે. થોડા દિવસમાં એમાંથી શું નીકળશે? મૂળિયા. આવી જ રીતે તમે આદુ અને હળદર પણ ઉગાડી શકો છો. તો ચાલો આજે જ રોપી દો, બરાબર? પાનફૂટી એ પર્ણ કિનારી પર કલિકાઓ ધરાવે છે. જોઈ છે પાનફૂટી, જેને તમે લોકો પથ્થર પાન તરીકે પણ ઓળખો છો, બરાબર? આ રીતનું જાડું જાડું પાન હોય, એને તમે ચોપડીમાં મૂકી દો અથવા પાન એ પાનને આખું જ દાટી દો ને જમીનમાં, તો અંદરથી નવા નવા છોડો નીકળશે, બરાબર? મારી ઘરે છે, હું તમને એનું વિડીયો ફોટો મોકલીશ. પાનફૂટી પણ એ પર્ણ કિનારી પર કલિકાઓ ધરાવે છે. જો આ પર્ણ ભીની જમીન પર પડે તો દરેક કલિકા એ નવા છોડનું નિર્માણ કરે છે. અહીંયા બધેથી છોડ નીકળશે, બરાબર? આ રીતે કેટલા જેટલા એના વણા કેટલા એના છોડ નીકળે, બરાબર? આ રીતે જોઈ લો, હે ને? આ પાનફૂટીનું પર્ણ છે. કેટલીક વનસ્પતિઓના મૂળ પણ નવો છોડ ઉત્પન્ન કરે છે. સક્કરિયું અને ડહાલી ડહાલિયા તેના ઉદાહરણ છે. સક્કરિયુંને પણ તમે રોપી દો ને તો ઉગે, મૂળ છે છતાં પણ, બરાબર? સક્કરિયુંને રોપી દો તો એ ઉગશે. ડહાલિયાનું નાની નાની ગાંઠ આવે એ પણ તમે રોપી દો તો અંદરથી એક નવો છોડ ઉત્પન્ન થાય છે. થોર જેવી વનસ્પતિમાં તેનો અમુક ભાગ મુખ્ય વનસ્પતિ છોડથી જુદો પડે ત્યારે તેમાંથી નવો છોડ ઉત્પન્ન કરે છે, બરાબર? આપણે એક નાનું નાનું થુવરિયુંને રોપી દઈએ કાપ કટ મારીને, તો થોડો દિવસ પછી એમાંથી એક નવો છોડ બનશે, બરાબર? આપણે જેટલા પણ એક થુવરના ભાગ કરીએ, એક, બે, ત્રણ, તો ચાર છોડ આપણને મળી શકે. ચાર જગ્યાએ ચાર અલગ અલગ નાની નાની દાંડી રોપી દઈએ તો, બરાબર? દરેક છૂટેલો છૂટો પડેલો ભાગ એ નવા છોડનું સર્જન કરે છે, બરાબર? વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉગતી વનસ્પતિ ઉગવા માટે ખૂબ જ ઓછો સમય લે છે, બરાબર? ખૂબ જ ઓછો, ઓછામાં ઓછો દસ, વીસ, વીસેક દિવસ લે. બીજમાંથી ઉગતી વનસ્પતિ કરતાં એમાં ફૂલો અને ફળો ખૂબ ઝડપથી આવે છે, બરાબર? જે કલમ હોય ને, આપણે બીજમાંથી જો છોડ ઉગાડીએ તો એમાં ફૂલ ફળ ફૂલ આવતા આશરે પંદર વર્ષ જેવા લાગી જાય, બરાબર? પણ તમે કલમ ઉગાડો ને આ રીતે, તો તેમાંથી છોડ આવતા કેટલા વર્ષ લાગે? ત્રણેક વર્ષમાં તો તમને ફળો મળવા માંડે, બરાબર? દાખલા તરીકે તમે લીંબુની કલમ બનાવો, તમે આંબાની કલમ બનાવો, આંબા કેસર કેરીની કલમ બનાવો, કોઈ પણ, પછી જમરૂખની કલમ બનાવો, લીંબીની કલમ બનાવો, તમને ત્રણ વર્ષમાં તો એ ફળ આપવા માંડે, બરાબર? બીજમાંથી ઉગતી વનસ્પતિ કરતાં તેમાં ફૂલો અને ફળો ઝડપી આવે છે. તેઓ એક જ પિતૃ છોડમાંથી ઉત્પન્ન થતા હોવાથી નવો છોડ અદ્દલ પિતૃ જેવો જ જોવા મળે છે, બરાબર? એક જ પિતૃ છોડમાંથી ઉગે છે. એટલે કે આપણે દાખલા તરીકે ચાલો એક કેસર કલમ લઈ લીધી, બરાબર? કેસરની કલમ, કેસર કેરીનો આંબો, એની છોડ, એને કલમ જ કહેવાય, બરાબર? એમાંથી આપણે ચાર, પાંચ, છ ડાળી કાપી, બરાબર? અને આપણે એને કલમ બનાવી નવી, બીજા છોડ પર બેસાડી દીધી અને એને કલમ બનાવી, તો શું થશે? એની જે કેરી આવશે ને એ અદ્દલ પેલો જે આંબો આપણે મીઠો લીધેલો ને જે કેરીવાળો, એના જેવો જ કેસર કેરી જ આપશે, બરાબર? એટલે કે તેના પર સેમ આના પર જેવું ફ્રૂટ મીઠું ઉગતું હતું એવું જ ફ્રૂટ આ પાંચ, છ, સાત, આઠ કલમ બનાવી એના પર પણ એવું જ ફ્રૂટ આવશે. તો સમજ્યા, કલમ એટલે અદ્દલ એના પિતૃ જેવો જ જોવા મળે છે એવું કેમ કહ્યું મેં? એટલે કે એના જે લક્ષણો છે બેઠા એ જ આંબા જેવા હશે જેમાંથી આપણે એની કલમ કાપીને એના છોડ બનાવ્યા, બરાબર? આ પ્રકરણ આગળ જતાં તમે અભ્યાસ કરશો કે લિંગી પ્રજનન દ્વારા ઉદ્ભવતો છોડ એ બંને છોડના લક્ષણો ધરાવે છે. વનસ્પતિ લિંગી પ્રજનન દ્વારા બીજ ઉત્પન્ન કરે છે, બરાબર? વનસ્પતિ છે એ લિંગી પ્રજનન દ્વારા બીજ ઉત્પન્ન કરે છે. અને અલિંગી પ્રજનન કોને કહેવાય? જે હમણાં આપણે વાનસ્પતિક પ્રજનન જોયું એ કલમ બનાવીને, બરાબર? હવે આપણે આગળ આવતીકાલે ભણીશું.